સમજ્યો નહીં મન મુંડ ગમાર. આવું સુંદર સેજે તને હરિગુરુ સંતનું નામ મળ્યું છતાંય મન મુંડ ગમાર કેમ તું સમજ્યો નહીં? મહાત્મા કહે, પ્રભુને સંભાળજે, સદગુરુ સંતને સંગે રેજે, નિત્ય વારંવાર, નિત્ય વારંવાર. જોને વિચારી જીવલડા, વિચાર કરી જો હે જીવલડા, જોને વિચારી જીવલડા તો માથે મરણ કેરો છે માર. આજ કે કાલ ઉઠી ચાલુ, મૂકી સઘળો સંસાર. જીવાત્મા જન્મે સંસારની અંદર, માતા પિતા મળે, મન સંગે રીએ, બુદ્ધિ સંગે રીએ, પ્રાણ સંગે જીવાત્મા હોય, પણ જીવાત્મા જાગી શકતો. મમતા મનને સંગે મમતા ધરે મારું મારું. અંતે વૃદ્ધપણું આવે, શરીર રોગોથી ખરડાઈ જાય અને આંકડાના તુરની જેમ જેમ આંકડાનું ફૂલ સમયે પાકે અને એક પક્ષી થાય, ખાવાની રાહ જોવે ત્યાં તો એ ઉડી જાય છે. ફળ પાકે ઉડી જાય છે, જેવું પક્ષી એને ચાંચ મારે છે, રાહ જોવે છે પાકવાની ફળને, પણ ચાંચ મારે ત્યાં ઉડી જાય. આજ કે કાલ ઉઠી ચાલવું, મૂકી સઘળો સંસાર. જોને જીવલડા વિચારે, જોને જીવલડા વિચારે, શું કરવાને આવ્યો રે, શું કરવાને આવ્યો રે, સો કીધો ઉચ્ચાર. અરે ઈશ્વરે તને ચાર પ્રકારની વાણી આપી, ત્યારે તું પૂર્ણ વચનને ઉચ્ચારણ કરી શકશ. પરા પશ્યંતી મધ્યમાને વૈખરી, વચન ઉચ્ચારણ ત્યારે થાય. પણ શું કરવાને આવ્યો તો ને શું કીધો ઉચ્ચાર, શું સરવાળે ઉગડ્યું? સરવાળો તે માંડ્યો તો હિસાબમાં શું નીકળ્યું? શું સરવાળે ઉગડ્યું? પડ્યું ભાજન પાપ. સરવાળો કર્યો તો કાંઈ ઉગરું નહીં, અંતે પાપ રહ્યું. પછી જીવાત્મા પસ્તાય છે, પસ્તાય છે એટલો પણ પછી હાથમાં બાજી હોતી નથી. ન મન બુદ્ધિ કામ કરે છે, ન શ્વાસા પૂરા લઈ શકે છે, એમાંય શ્વાસામાં દમ આવી જાય છે, ઇન્દ્રિયો થાકી જાય છે, તન પોતાનું થાકી જાય છે. હવે એ ગોવિંદ ગઠમણમાં ગાઈ શકતો નથી. તો કે છેવટે શું વહીતું?
શું સરવાળે ઉગર્યું મન કરને વિચાર, જોને જીવલડા વિચારી માથે મરણ કેરો છે માર. જમે ખર્ચ કરી દેખતા રે પડ્યું ફાજલ પાપ. જમે ખર્ચ કરી દેખતા રે પડ્યું ફાજલ પાપ. કર્મ કરોડિયાની જાળમાં, જે મોલો કરોડિયો હોય ને એમાં કર્મરૂપી કરોડ જીવાત્મા જાગી શકો નહીં. કર્મ કરોડિયાની જાળમાં બંધાયો આપોઆપ, તને કોઈએ બાંધ્યું નથી. હે જીવલડા, તું આપોઆપ બંધાણો છો. જોને વિચારી જીવડા રે માથે મરણનો છે માર. શરણે જા સદગુરુ સંતને રે, સાચા ગુરુની શરણે જા. શરણે જા ગુરુ સંતને રે, તેથી ટળશે ત્રિવિધિના તાપ. ક્ષણમાં ખોદીને નાખશે, ક્ષણમાં ખોદીને નાખશે પર્વત સરખા પાપ જોને, પર્વત સરખા પાપ જોને. જેમ જાણો તેમ રાખજો રે, જેમ જાણો તેમ રાખજો રે, હરિબાનાને લાજ કહે મહાત્મા. પતિતને તારવા સદગુરુ થાવો તૈયાર, પતિતને તારવા સદગુરુ થાવો તૈયાર. ઓ જીવલડા, વિચારી જોને રે, માથે મરણ કેરો છે માર, માથે મરણ કેરો છે માર. હે જીવલડા, સાંભળ સાચું આ તો હું કહું છું, તું સાંભળ હું સાચું કહું છું. તુજને એક વાતલડી ચિત્ત ધરજે. એ જૈન મોતિયારથી જીવાત્મા ચિત્ત પદાર્થનું ચિંતન કરે છે, તો આજ સત્સંગથી હરિગુરુ સંત એમ કે છે કે હે જીવલડા, તારા ચિત્તને ઠેકાણે રાખી તું આ વાતને સમજી લે, ચિત્તમાં ધરી લે. જો સુખ ઈચ્છે આપણું, હે જીવલડા, જો તું તારું સુખ ઈચ્છતો, તારું કલ્યાણ ઈચ્છતો, તને પરમ ગતિની ઈચ્છા હોય તો આ વાતલડી ચિત્તમાં ધરજે. જો સુખ ઈચ્છે આપણું તો તું સંત સમાગમ કરજે.
સમાગમ તો ઘણા થાય, પણ સંતોનો સંગ થાય એટલે સમાગમ કહેવાય. સંતની શિંગડા ન હોય. સંત એના ગુણ, સ્વરૂપ અને પ્રભાવથી ઓળખાઈ જાય. પછી સંસારમાં રહેતા હોય તોય ભલે અને ત્યાગી હોય, સંસાર ત્યાગી હોય તોય ભલે.